પણ એટલું યાદ રાખજે, તે ભલે પ્રેમને કલંકિત કર્યો, પણ હું લાગણીને લાંછન નહીં લાગવા દઉં.
પણ તું પૂરી વાત તો સાંભળ.
બસ રાધા.
વિક્રમ, વિક્રમ, ગંગાબાઈએ મને વાત કરી કે મારી મદદ કરવા તું તારું સર્વસ્વ વેચવા તૈયાર થયો છે. ના વિક્રમ, વિક્રમ, મારે આવી મદદ નથી જોઈતી અને હું નથી ઈચ્છતી કે મારા પ્રેમને કોઈ દોલતના ત્રાજવે તોલે. અને રહી મકાન ખાલી કરવાની વાત, તો રાધા, તું ભૂલી ગઈ છે કે હું મીરા છું. જો મીરા પોતાના મોહન માટે મહેલ અને મેવાડ બંને છોડી શકે છે, તો હું મામૂલી મકાન ના છોડી શકું? મીરા, તું તો મારી સખી છે, જન્મો જન્મની સખી. મેં તો મજાક કરી, એમાં તો આટલી બધી નારાજ થઈ ગઈ.
એ શૂન્ય લઈ જજે એકી કરવા. જા.
અરે, હું તારી માટે, તારી ખુશી માટે મારું સર્વસ્વ વેચી દેવા તૈયાર છું. અને આ તારા ઘરના દસ્તાવેજ હું તારા બાપુને ભેટમાં આપવાની છું.
એકી કરવા.
તારા લગ્નમાં મારા તરફથી ચાંદલો. બસ, હવે તો ખુશ ને?
મીરા મૂવી વિશે. એક રાધા એક મીરા એ પ્રેમ, ત્યાગ અને સંબંધોની ગાથા છે, જે બે મહિલાઓ રાધા અને મીરા અને તેમના જીવનમાં આવેલા પરિવર્તનોની આસપાસ ઘૂમે છે. વિક્રમ ઠાકોરનો પાત્ર એક સચોટ પ્રેમીનો છે, જે બંને સ્ત્રીઓ વચ્ચેના સંબંધોમાં સંતુલન લાવવાનો પ્રયાસ કરે છે. ફિલ્મના ગીતો, જેમ કે અમર પ્રેમ રસ અને ઓ સાજના, દર્શકોમાં લોકપ્રિય થયા છે. સંગીતકાર એપુ અને મયુર નાદિયા દ્વારા સંગીત આપવામાં આવ્યું છે, જે ફિલ્મની ભાવનાત્મકતા વધારવામાં મદદ કરે છે. વિક્રમ ઠાકોરની અભિનય ક્ષમતા અને Mamta Soni તથા રીના સોનીના પાત્રો ફિલ્મને જીવંત બનાવે છે. ડિરેક્ટર એમ. એમ. હમસા દ્વારા ફિલ્મનું નિર્માણ અને દૃશ્યાવલીઓનું નિર્માણ પ્રશંસનીય છે. જો તમે વિક્રમ ઠાકોરના ચાહક છો અને ગુજરાતી રોમેન્ટિક ફિલ્મો પસંદ કરો છો, તો આ ફિલ્મ ચોક્કસ જોવાલાયક છે. ફરી મળીશું નવા વિડીયોમાં.